નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જ્યારે Gujaratમાં ગરમીની પરિસ્થિતિ જે યથાવત જોવા મળી રહી છે, ગરમીની પરિસ્થિતિ જ્યારે યથાવત જોવા મળતી હોય તો ત્યારે ચોક્કસ સવાલ અત્યારે તો એ જ જોવા મળતો હોય છે કે પાણીની પરિસ્થિતિ કેવા પ્રકારની હશે, સિંચાઈની પરિસ્થિતિ કેવા પ્રકારની હશે, લોકોને પીવાનું પાણી મળે છે કે નહીં, જો મળે છે તો કેવા પ્રકારનું મળે છે, શહેરી વિસ્તારમાં કેવું છે, ગ્રામ્ય વિસ્તારમાં કેવું છે, અંતરિયાળ વિસ્તારમાં કેવા પ્રકારનો માહોલ છે અને ક્યાંક અત્યારે હાલ પણ Gujarat હોય કે મહારાષ્ટ્ર હોય કે પછી તમિલનાડુ હોય, એટલે કે કોઈ પણ દેશના કોઈ પણ રાજ્યમાં અંતરિયાળ ગામડાઓમાં પરિસ્થિતિ ઘણી વિકટ સાબિત થતી હોય છે. અને આ વિકટતમ પરિસ્થિતિની સામે અત્યારે સવાલ પણ એ જ યથાવત જોવા મળતો હોય છે કે હવે આને સુધારવું કેવી રીતે, કારણ કે દર વખતે ઉનાળામાં જ્યારે ગરમીમાં તો જો વધારો જોવા મળતો જ હોય છે, પણ તેની સાથે સાથે આ પ્રકારની પરિસ્થિતિ પણ યથાવત જોવા મળતી હોય છે કે પાણીની સમસ્યા છે, તેમાં પણ પીવાના પાણીની હોય કે પછી જે વાપરવાના પાણીની હોય કે પછી જે સિંચાઈ માટેના પાણીની વાત હોય, એ તમામ જગ્યાએ પરિસ્થિતિ છે. સુજલામ સુફલામ યોજના હોય કે પછી નલ સે જલ યોજના હોય, તે તમામ યોજનાઓની વાત તો કરવામાં આવે છે, પણ શું અંતરિયાળ વિસ્તારમાં અત્યારે તો પીવાના પાણીની જે સમસ્યા છે તે સોલ્વ થઈ ગઈ છે, સુધરી ગઈ છે, તે પણ એક સવાલ યથાવત છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અભયભાઈ રાવલ, કે જેઓ જળ વિશ્લેષક છે, સાથે સાથે નફીસાબેન બારોટ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ફાઉન્ડર અને ટ્રસ્ટી છે ઉત્થાન અને સાથે પ્રવાહના. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અભયભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે એક બાજુ જ્યારે Gujaratની વાત થતી હોય અને તેમાં પણ જ્યારે ગરમીની પરિસ્થિતિ જોવા મળતી હોય છે, ગરમીની પરિસ્થિતિમાં પાણીની સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે પણ યથાવત જોવા મળી રહી છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, આપણે લગભગ ખાસ કરીને પ્રચાર માધ્યમોની, પ્રસાર માધ્યમોની જે આપણે વાત કરીએ તો મને લાગે છે કે ઉનાળાનો અંત અને ચોમાસાનો પ્રારંભ, આ બંને વચ્ચેનો જે સમયગાળો છે એમાં ક્યાંક ખાસ કરીને પ્રિન્ટ મીડિયામાં જો એવા સમાચાર આવે કે જળાશયો સુકાયા, આ વિસ્તારના કુલ આટલા જળાશયો, એમાં આટલા ટકા પાણી, આ વિસ્તારમાં આટલા ટકા પાણી, આ વિસ્તારમાં આટલા ટકા પાણી, માથાદીઠ ઉપલબ્ધિ જે છે એની સરખામણીમાં અત્યારે ખરેખર વાસ્તવિક ઉપલબ્ધિ કેટલી છે, આવા બધા ફિગર્સ જ્યારે આપણી સામે આવે એટલે એક પ્રસાર માધ્યમના જાગૃત પ્રહરી તરીકે આપણે સ્વાભાવિક રીતે જ દર વર્ષે આ પ્રકારની ચર્ચાઓ છેડતા હોઈએ છીએ. લગભગ ચારેક વર્ષથી તો મને યાદ છે કે આ સમયગાળામાં આ પ્રકારની ચર્ચાઓ માટે મારે ક્યાંક ને ક્યાંક જવાનું થાય છે. વાત સાચી છે, ઉનાળાની તીવ્ર જેને પરાકાષ્ઠા કહેવાય એ પ્રકારની ગરમીનો અત્યારે આપણે અનુભવ કરી રહ્યા છીએ. હમણાં જ આ કાર્યક્રમ આપણો શરૂ થવાનો હતો એટલે બહારથી તાબડતોબ દોડીને હું આવ્યો, ટુ વ્હીલર ઉપર આવતો હતો અને ત્યારે જે રીતે ગરમ પવન ફૂંકાતા હતા, ગરમી તો કદાચ ગયા વર્ષે અને આગલા વર્ષોમાં પણ પડેલી, પણ આ વખતે એની તીવ્રતા, એની ઇન્ટેન્સિટી આપણે જેને કહીએ એટલી બધી ગજબનાક છે કે સામે કદાચ પાણી પડ્યું હોય ને તો પાણી પણ ગરમ થઈ જાય. તળાવમાં પાણી જોઈએ કે નદી, તો લગભગ નદી તો આપણે માનો કે દક્ષિણ Gujarat ની કેટલીક નદીઓને બાદ કરતા નદીમાં પાણી જોવા જ ન મળે, પણ માનો કે ક્યાંક પાણી હોય ને તો પાણી પણ ગરમ લાગે એટલી ઉષ્ણતા અત્યારે આપણે ચારે તરફ અનુભવીએ છીએ. આપનો જે પ્રશ્ન છે કે વાસ્તવિક સ્થિતિ શું છે, આમાં પક્ષ પ્રતિપક્ષ, આ પક્ષ કે પહેલો પક્ષ, વાદ કે વિવાદ, એના બદલે હું સંવાદની ભૂમિકા સાથે મારી વાત કરું તો આપણે એટલું તટસ્થતાપૂર્વક સ્વીકારવું પડે કે વર્ષો વર્ષ પાણીની જે કંઈ સમસ્યા સર્જાય છે એ સમસ્યામાં હવે ન્યૂઝ ત્યારે બને છે કે જ્યારે કોઈ દાવો થયો હોય, એ દાવાની તુલનામાં કોઈ અંતરિયાળ વિસ્તારોમાં પાણીની ખેંચ હોય, એ પછી પીવાનું પાણી હોય કે સિંચાઈનું પાણી. આ જ્યારે ખેંચના સમાચાર આવે, જળાશયો જ્યારે સુકાવાના સમાચાર આવે, એટલે આપણે પાણીની તીવ્ર સમસ્યાનો અનુભવ કરતા હોય એવું લાગે. પરંતુ સાપેક્ષ આ આખી જે વાત છે ને મારી દ્રષ્ટિએ સાપેક્ષ છે. સાપેક્ષ એટલે શું કે અત્યારે આપણે જે છીએ હકીકતમાં એનો કોઈ યારે અંતર આવવાનો જ નથી. જેમ જેમ વિકાસ થતો જાય, જેમ જેમ પાણીની સમસ્યા અથવા તો કોઈ પણ પ્રકારની સમસ્યાનો જ્યારે આપણે ઉકેલ લાવવા માટે જ્યારે પ્રયાસો કરતા હોય ને, જેમ જેમ ઉકેલવાની અપેક્ષા, ઉકેલવાનું પરિણામ મળતું જાય, એમને એમ નવી અપેક્ષાઓ વધતી જાય. એટલે સ્વાભાવિક છે કે આપણને આ સમસ્યા લાગે. સમસ્યા છે અને છે અને છે. કોઈ પણ સરકાર, કોઈ પણ સંસ્થા, કોઈ પણ નાગરિક, કોઈ પણ અધિકારી શ્રી એવો દાવો ના કરી શકે અને લગભગ કર્યો પણ નથી કે સર્વાંગ સંપૂર્ણ રીતે આજે Gujarat માં પાણીની સમસ્યા નથી. પરંતુ જ્યારે એક મીડિયા પ્રહરી તરીકે, એક જાગૃત નાગરિક તરીકે, તટસ્થ નાગરિક તરીકે આપણે જ્યારે વાત કરીએ તો સ્વાભાવિક રીતે કમ્પેરેટિવલી ગયા દિવસોની તુલનામાં આજે આપણે ક્યાં છીએ એનું મૂલ્યાંકન થવું જોઈએ. આપે આપના પ્રાસ્તાવિક ઉદ્બોધનમાં જે વાત કરી, આપે જળસંચયની વાત કરી, નલ સે જલની, ઘર ઘર નલ જલની વાત તમે કરી, યોજનાની વાત કરી. આ સિવાય ઘણી બધી યોજનાઓ છે. એમાં સૌથી મહત્વની યોજનાઓ મારી દ્રષ્ટિએ જે Gujarat માં જેની શરૂઆત થયેલી એ જળસંચયની, નફીસાબેન એના સાક્ષી છે. સત્તાવાર જેને અધિકૃત રીતે કહીએ એ રીતે લગભગ વર્ષ 99, 2000, 2002-1થી આપણે ત્યાં જળસંચયની શરૂઆત થઈ. એટલે આ યોજના ઉપરાંત જે કંઈ યોજનાઓ છે એના પરિણામે આજે Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં પાણીની સમસ્યામાં નોંધપાત્ર રીતે ઘટાડો થયો છે. આજે આપણે જે વિસ્તારની સમસ્યાની વાત કરીએ છીએ, ક્યાંક બન્યું હશે, ક્યાંક વીરડામાંથી પાણી ખોદાતું એવા દ્રશ્યો જોવા મળશે, ક્યાંક કૂવામાંથી પાણી લેવાતા દ્રશ્યો આપણને જોવા મળશે, ક્યાંક ટેન્કર માનો કે પાણી ટેન્કર દ્વારા પાણી પૂરું પડાતું હશે આપણને દ્રશ્યો જોવા મળશે. હમણાં 4 કે 5 દિવસ પહેલા જ કોઈક સૌરાષ્ટ્રનું કોઈ ગામ હતું, હું અત્યારે એ ભૂલી ગયો, કદાચ ઉપલેટા તાલુકાનું કે એવું કંઈક ગામ હતું, ત્યાંના સોરી ધોરાજી, તો ત્યાંના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ કોઈ બહેન હતા, એમને આજે કોઈ ઓજારથી પાણીની પાઇપલાઇનને પથ્થર પાણી ઓજારથી તોડતા હોય એવા દ્રશ્યો આવેલા અને કોઈ ન્યૂઝ ચેનલે એના ઉપર આખો અડધી કલાકનો પ્રોગ્રામ આપેલો. હવે આ પ્રકારના દ્રશ્યોને કારણે એક સામાન્ય ધારણા એવી ઊભી થાય કે Gujarat માં આજે 2000 કે 99, 2090 કે 95માં જે પરિસ્થિતિ હતી એ પ્રકારની પરિસ્થિતિ છે. હું સ્પષ્ટ કહીશ, એવી પરિસ્થિતિ આજે બિલકુલ નથી. આપણે સિંચાઈની વાત કરીએ તો આજે ઉનાળુ વાવેતર લગભગ ચાલતું હોય, સિંચાઈમાં અત્યારે રવિ કે ખરીફની તો કોઈ વાત જ નથી. તો સિંચાઈમાં પણ કુવાઓમાં કે બોરમાં આજથી 25 કે 30 વર્ષ પહેલા આપણે પાછળ જઈએ ને જે પરિસ્થિતિ હતી એના કરતાં અનેક ગણી વધારે સારી પરિસ્થિતિ છે. કારણ કે જળ સંચયનું કામ જે સંસ્થાઓ દ્વારા થયું છે, જે ગવર્મેન્ટ ઓથોરિટી દ્વારા થયું છે, એને કારણે એવરેજ વોટર ટેબલમાં ધરખમ વધારો થયો છે. પરિણામે આજે 30 વર્ષ પહેલા જે 100 ફૂટ કે માનો કે પાણીના જે બોર હોય એના ઉપર કંતાન, દેશી ભાષામાં આપણે સણીઓ કહીએ અને કંતાન જેને કહીએ ને કંતાન ઢાંકી દેવા પડે એ પરિસ્થિતિ હતી. આજે એ જ બોરમાં આજે જ્યાં 500 ફૂટે પાણી નહોતા મળતા ત્યાં કદાચ આજે 100 ફૂટે પાણી મળતું હોય એવા અંતરિયાળ વિસ્તારોમાં પણ એક દાખલાઓ છે. એટલે સરખામણી જો આપણે કરીએ તો પ્રમાણમાં ઘણી રાહત કહેવાય એ પરિસ્થિતિ, એ છે મારું પોતાનું મૂલ્યાંકન છે.
જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ તેમાં પણ જે રીતે અત્યારે ગરમી વધારે છે અને ક્યાંક પાણીનો પોકાર પણ અત્યારે તો જોવા મળી રહ્યો છે, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, લાગે છે કે અભયભાઈ જે વાત કરી એના એ સંદર્ભને હું થોડું આગળ પણ લેવા માંગુ છું. અને એ તો બહુ જ સ્વાભાવિક છે કે જ્યારે એ ધોમધખતો તાપ હોય કે શિયાળો હોય કે ગમે તે હોય, આ કારણ કે આપણે ત્યાંની જે પિતૃસત્તા જે પણ વ્યવસ્થા છે એટલે આખો ભાર બહેનો ઉપર વધારે આવે છે. પાણી, હું ખાસ કરીને રૂરલ એરિયાની વાત કરું છું ને અર્બનમાં પણ જ્યાં આગળ ગરીબ વસ્તી છે હું ત્યાંની પણ વાત કરું છું. તો એ જે ભાર આપણને જોવા મળે છે કે સતત પાણી ઉપર, એ 90-95ની વાત હોય કે અત્યારે હોય, અત્યારે જ્યારે આપણે ચંદ્ર પર જવાની વાત અથવા તો ચંદ્ર પર ગયા છે ને આને તેને, પણ મારું એ કહેવાનું છે કે હજી પણ ઘણા બધા ગામોમાં પરિસ્થિતિ એવી ને એવી છે, કદાચ એનાથી વધારે વિકટ પણ થઈ છે અને અમુક ગામોમાં સુધરી પણ છે, નો ડાઉટ. એટલે એ હું આપની વાત સાથે સહમત છું અભયભાઈ કે પરિસ્થિતિ અમુક જગ્યાએ સુધરી છે, પણ અમુક જગ્યાએ પરિસ્થિતિ વધારે ખરાબ પણ થઈ છે. હવે આના જે કારણો છે એ કારણો અનેક હોય. એક જે છે કે ભાઈ ડિમાન્ડ એટલી બધી વધી ગઈ છે, વપરાશ એટલો બધો વધી ગયો છે, જે પ્રકારનું આપણે પાણી ઉલેચીએ છે અને એટલું જમીનમાં ઉતારતા નથી. એટલે આપણે જે એ ઘણી સ્ટડી પણ થયેલી છે, તુષારભાઈએ પણ કરેલી છે સ્ટડી, કે ઘણા બધા સંસ્થાઓના ને બધા પ્રયાસોથી ગ્રાઉન્ડ વોટર ઉપર આવ્યું છે અને ખાસ કરીને બહેનોએ આમાં બહુ મોટી ચળવળ, એટલે એ લોકોએ આગેવાની લીધી છે. ગ્રાઉન્ડ વોટર ઉપર આવ્યું, પણ પછી એ ગ્રાઉન્ડ ઉપર અધિકાર, એ વોટર ઉપર અધિકાર કોનો? જે તમારા જમીનની નીચેનું જે તળ છે, મારો માની લો કે બોર છે અને તમારો કૂવો છે, તમને પીવાના પાણી માટે કૂવામાંથી લો છો અને હું બોરમાંથી મારા ખેતી માટે લઉં છું, તો હું કેટલું પાણી ઉલેચું છું જે આપણે બધાએ સાથે મળીને જે નીચે ગ્રાઉન્ડ વોટરમાં સંગ્રહ કરેલો છે, તો એ ત્યાં આગળ ઘણી બધી ઇનઇક્વિટી સર્જાય છે. અને એ જે ઇનઇક્વિટી, એટલે હું એ બધું કમ્પેર નથી કરતી કે 95માં આમ હતું, 90માં આમ હતું ને અત્યારે આમ છે. મારો પ્રશ્ન એ છે કે આજે આપણે જ્યારે એક આટલા મોટા એટલે વિકાસના બધા કાર્યક્રમોની એની વાત કરતા હોઈએ ત્યારે બેઝિક પીવાના પાણી જે માનવ અધિકાર છે એની માટે બહેનોએ આટલા બધા ફાંફા મારવા પડે એ યોગ્ય નથી. એનો એટલે મીન્સ યોગ્ય નથી એ તો બરાબર છે, પણ એની પાછળના જે મને થોડા કારણો લાગે છે, અપાર્ટ ફ્રોમ કે ભાઈ વધારે પાણી ખેંચાય, વધારે પાણીનો ઉપયોગ થાય છે, એની ઉપરનું જે નિયંત્રણ છે, તો એ નિયંત્રણ એવી રીતના છે કે એના લીધે ઇનઇક્વાલિટી ઊભી થાય છે, જે અસમાનતા ઊભી થાય છે. કોઈકને વધારે પાણી મળે છે ને કોઈકને ઓછું મળે છે. અને એટલા માટે અમુક વિસ્તારો છે, ઉત્થાન મારી જે સંસ્થામાંથી હું આવું છું, અમે લોકો ઘણા બધા ડિસ્ટ્રિક્ટમાં કામ કરીએ છીએ, જ્યાં આગળ અમુક જગ્યાએ પાણીનું લેવલ ઉપર આવેલું અને પછી ફરીથી એ છેલ્લા થોડા વર્ષોમાં ફરીથી એ પાણીનું લેવલ નીચે ગયું. એટલે એ જે નિયંત્રણ હોવું જોઈએ એની ઉપર, એ મને લાગે છે કે બહુ મોટો પ્રશ્ન છે. અને બહેનોને તમે સાંભળો તો એ વારંવાર આ વાત કરે છે કે ભાઈ આ નિયંત્રણની એક આપણે એ વાત આપણે એ બહુ સમાન રીતે એની પર આગળ કામ કરવું પડશે. બીજી વસ્તુ કે આપણે વર્ષોથી જાણીએ છીએ, આજકાલની વાત નથી, વર્ષોથી, જેમ અભયભાઈએ કહ્યું કે ભાઈ 99ની સાલમાં કે એની પહેલા પણ અમારે જેવી સંસ્થાઓ જે છે, તો અમે લોકોએ એ કહ્યું હતું કે ભાઈ આ જે પ્રશ્ન પીવાના પાણીનો આપણે 5 વર્ષીય જે યોજનાઓ બનતી હતી, તો એમાં અમે જોતા હતા કે દર 5 વર્ષીય યોજનામાં પીવાના પાણી માટે પૈસા વધતા જ જતા હતા અને પ્રશ્ન પણ વધતા જતા હતા. એનું કારણ એ હતું કે જે વિકેન્દ્રિત વ્યવસ્થાઓ હતી, તળાવોને ઊંડા કરવા, તળાવમાં પાણી ભરવું, કુવાઓને ઊંડા કરવા, કુવાઓને પાણી ભરવું, એનું એક સંચાલન કરવું, એની વ્યવસ્થા કરવી, એ આખી જે વ્યવસ્થા જે હતી પહેલા, એ વ્યવસ્થાઓ ઘણા અંશે ખોરવાઈ ગઈ ઘણા વખત સુધી. ફરીથી જ્યારે લોકોની પાસે જઈએ અને ખાસ કરીને બહેનોની સાથે વાત કરીએ તો બહેનો એ જ કહે કે અમને ખ્યાલ છે કે ભાઈ પ્રશ્ન કેમ થયો છે, અમારી પણ ભૂલ છે કે અમે લોકો પેલા એમ કે ભાઈ પાઇપમાંથી પાણી આવશે અને આમ આવશે ને તેમ આવશે, પણ અમે અમારા પોતાના જે સ્ત્રોતો છે એ સ્ત્રોતોને અમારે ફરીથી ઉજાગર કરવાની બહુ જ જરૂર છે અને સરકારે પણ એની માટે ટેકો આપવો પડશે. તો આ વસ્તુ એવું નથી કે પ્રશ્નના હલ સરકાર કે લોકોની પાસે નથી, છે, હલ છે. મને એક જ છેલ્લું વાત કે એ જે વરસાદી પાણીના સંગ્રહ અર્બનમાં હોય કે રૂરલમાં હોય, એ જે મોટા પાયે કરવાની જરૂર છે, એ જે ટેકનિકલ ઓલ્ટરનેટિવ્સનું, એ મને લાગે છે કે આ કહેવાય છે ઘણું બધું અને ઘણી સારી વાત છે કે અર્બનમાં હવે અત્યારે બધા કમિશનર્સને એ લોકો બધું ઘણું બધું રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને રિચાર્જિંગની વાત કરી રહ્યા છે, જે બહુ પોઝિટિવ વસ્તુ છે, કારણ કે નહીં તો આપણે ગામડાનું જ પાણી શહેરોમાં ને એ લઈ લઈએ છીએ. પણ ગામડાની અંદર હજી બી જે રીતે એ લોકોની માંગ છે રિચાર્જિંગ માટે, એ સપોર્ટ હજી નથી. આ મારી દ્રષ્ટિએ.
એક બાજુ જે રીતે સુજલામ સુફલામ યોજનાની વાત કરીએ તે પણ ક્યાંક અત્યારે તો ચલો ના નહીં, સરાહનીય હતી યોજના અને સારી પણ યોજના હતી, કામ પણ થયું, પણ શું લાગે છે કે ના અત્યારે તો જે ઊંડા કરવાનું જે કામ હતું એ 100% પૂરું થયું છે તેમ?
સુજલામ સુફલામ યોજના હતી એમ તો આપણે નહીં કહીએ, છે, એટલે કે વર્તમાનમાં પણ છે. સુજલામ સુફલામનો જ્યારે આપણે ઉલ્લેખ કર્યો ત્યારે સુજલામ સુફલામ એટલે માત્ર તળાવ ઊંડા કરવાની વાત નહોતી, આજે પણ નથી. સુજલામ સુફલામ યોજનાની શરૂઆત થઈ વર્ષ 2004-5માં. જ્યારે આ યોજના શરૂ થઈ ત્યારે એનું પહેલું એક જે અગત્યનું પાસું, એની જે પહેલી વિશિષ્ટતા એ એ હતી કે કડાણા ડેમ એ કડાણા ડેમનું વરસાદી પાણી જે પૂર દ્વારા વહી જતું હોય ચોમાસામાં, એ પાણીનો સંગ્રહ કરીને કેનાલ દ્વારા, સ્પ્રેડિંગ કેનાલ દ્વારા છેક બનાસકાંઠાની બનાસ નદી સુધી પહોંચાડવું. લગભગ બોલતો ન તો 337 338 કિલોમીટર જેટલી લાંબી એ નહેર, કાચી નહેર, અને 2000 ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી આ નહેર. આજે આપણે ઉત્તર Gujarat માં ગાંધીનગરથી મહેસાણા બાજુ જઈએ તો વચ્ચે આ કેનાલ તમને કદાચ પ્રમાણમાં થોડી જર્જરિત સ્થિતિમાં પણ જોવા મળશે. આ કેનાલ અત્યારે જ્યારે જ્યારે જરૂર પડે અને જ્યારે કડાણા ડેમમાં પાણીની ઉપલબ્ધિ હોય એને ધ્યાનમાં રાખીને એ પાણી નહેરમાં વહેવડાવવામાં આવે છે. ચોમાસામાં પણ જ્યારે પુષ્કળ વરસાદ ઉત્તર Gujarat માં પડે ત્યારે કુદરતી રીતે હમણાં જે બહેને વાત કરી એ પ્રકારે આ નહેરમાં પાણી સંગ્રહાય, કારણ કે આ કેનાલ કાચી છે, નીચે સિમેન્ટ નર્મદા યોજનાની કેનાલ છે એવી કેનાલ નથી, એટલે એનું સ્પ્રેડિંગ કેનાલ કહે છે. એને કારણે બંને કાંઠાના કુવા કે બોર, ત્યાં લગભગ બોરની સંખ્યા વધારે છે ઉત્તર Gujarat માં, તો આ બોર રિચાર્જ થયા હોય અને કોલમો કાઢી નાખવી પડી હોય એવા અસંખ્ય ઉદાહરણો છે. સુજલામ સુફલામની આ એક વાત. બીજી જે યોજના છે સરદાર સરોવર નર્મદા યોજના આધારિત, એ જે ઉત્તર Gujarat માંથી જે કેનાલ નેટવર્ક છે એ નહેરમાંથી પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડીને વચ્ચે આવતા ગામના તળાવો જોડવા અને એ નહેરના પાણીને, નર્મદાના પાણીને નહેરમાંથી ઉઠાવીને પમ્પિંગ સ્ટેશન, આપણે યજ્ઞભાઈ પમ્પિંગ સ્ટેશન જોઈશું ને તો આપણને ખ્યાલ આવશે કે સમસ્યાને હાઇલાઇટ કરવા માટે આપણને સમય નથી લાગતો બિલકુલ, પરંતુ જ્યારે એના ઉકેલ માટે જે પ્રયાસો થયા હોય છે અને નિરંતર ચાલતા, આજે લગભગ 2004-5ની વાત કરી, અત્યારે તો આપણે 2024માં છીએ, 20 વર્ષ. જો સરકારમાંથી ડેટા સત્તાવાર રીતે અધિકૃત રીતે આપણે માંગીએ ને મંગાવીએ તો આ આટલા વર્ષોમાં અનેક વખત નર્મદા યોજનાના પાણી લગભગ 14 પ્રકારની પાઇપલાઇનની યોજનાઓ છે. છેક ધરોઈથી માંડીને આ બાજુ ધરોઈ જળાશય સુધી પાણી આપણે કેનાલ વાય જંકશન નર્મદા આપણે કડી પાસે ત્યાંથી શરૂ થાય એ પ્રકારની 14 પાઇપલાઇનની યોજનાઓ છે. અને પાઇપલાઇન પણ કેવી, 2.5થી 3 મીટરનું ડાયામીટર ધરાવતી હોય એવી પાઇપલાઇન. આવી ભૂગર્ભ પાઇપલાઇનો દ્વારા પાણી જે તે જળાશયોમાં અથવા તો વચ્ચે ગામ એની જે પથરેકા હોય એના તળાવોમાં પાણી ભરવાની વાત છે. ત્રીજી જે આપે જે વાત કરી, જે આપણો પ્રશ્ન હતો, આપે જે વાત કરી એ પ્રમાણે સુજલામ સુફલામ જળ અભિયાન જે વિજયભાઈ રૂપાણી હતા ત્યારે એમને શરૂઆત કરેલી. દર વર્ષે માર્ચ મહિનાથી લગભગ એમ માનો કે આ વખતે ઇલેક્શન આવી ગયું એટલે કદાચ થોડું વહેલું પૂરું કર્યું, તો દર વર્ષે એ યોજના હેઠળ ગામ તળાવ ઊંડા કરવા. અમે જે નફીસાબેને વાત કરી એ વાત બિલકુલ સાચી છે કે એક સમય આપણે ત્યાં તળાવ અને નદીની સંસ્કૃતિ ઉપર આપણું ગ્રામ જીવન નભતું હતું. તો આ તળાવોને દર વર્ષે ઊંડા કરવા અને ક્યાંક ક્યાંક તળાવોનું સમારકામ કરવું, બીજા જે ઉપલબ્ધ જળાશયો હોય એનું સમારકામ કરવું, આ સુજલામ સુફલામ જળ અભિયાન યોજના. તો એમાં જેટલી ડિમાન્ડ આવે એ ડિમાન્ડ પ્રમાણે વર્ષો વર્ષ લગભગ 1.5, 2, 4,000, 5,000 તળાવોનું કામ હાથમાં લેવાતું જ હોય છે. એટલે કદાચ પૂરું ન થયું હોય પણ ક્રમશઃ દર વર્ષે એમાં વધારો થાય. સિંચાઈ વિભાગ દ્વારા પણ ગામ તળાવ ઊંડા કરવાની યોજના છે. એટલે આ બધી જે પરિસ્થિતિ છે એમાં તો સુજલામ સુફલામ જળ સંચય યોજના દ્વારા કે સ્પ્રેડિંગ કેનાલ દ્વારા કે નર્મદા યોજના આધારિત સુજલામ સુફલામ દ્વારા આજે એમાં કામ થતું જ હોય છે. અને દર વર્ષે જ્યારે જ્યારે ડિમાન્ડ ઊભી થાય ત્યારે શિયાળા અને ઉનાળાની વચ્ચે એમાં પાણી ભરવામાં આવતું હોય છે અને એને કારણે જ આજે સાહેબ ઉત્તર Gujarat ટકી રહ્યું છે. આજે જો આપણે આ કામ ન થયું હોત ને અથવા એમાં ત્રુટિ હોત ને તો હું આપને અધિકૃત રીતે કહેવામાં મને કોઈ જ વાંધો નથી કે ઉત્તર Gujarat નો 50% વિસ્તાર આજે આપણે ખાલી થઈ ગયો હોત, પણ આજે એવું નથી. એ જ રીતે સૌરાષ્ટ્રમાં સૌની યોજના, સૌરાષ્ટ્રમાં જળસંચયની યોજના, સૌરાષ્ટ્રમાં આ જ પ્રકારની જળસંચયની હમણાં સુજલામ સુફલામ જળ અભિયાન વાત કરી એ પણ ત્યાં છે. એટલે જ્યારે જે તે મૂળ સ્ત્રોતના પાણીના ઉપલબ્ધ સ્ટોક હોય ત્યારે એમાંથી પાણી આપીને જે તે વિસ્તારને પાણી પૂરું પાડવું એ યોજનાઓ પહેલા હતી, આજે છે. અને એ જ યોજનાઓને કારણે જ્યારે જ્યારે ડિમાન્ડ ઉપર, કમનસીબી શું છે યજ્ઞભાઈ કે આ પ્રકારના પોઝિટિવ સમાચારો માધ્યમોમાં આવતા નથી અને જ્યારે કોઈ પ્રોબ્લેમ સર્જાય ત્યારે એ પાણી આપણે એનું આપણે પાણીની સમસ્યાને તરીકેનું ચિત્રણ કરીને આખી વાતને જનરલાઇઝ કરી નાખીએ. આ સમસ્યા છે ને એ હકીકતમાં જનરલાઇઝેશનના કારણે વધારે છે. એના કારણે હું એવું તો નથી કહેતો, એવો મારો કોઈ દાવો નથી કે આજે 18,000 ગામડાઓમાંથી એક પણ ગામમાં પ્રોબ્લેમ નથી, આજે 135 જેટલા શહેરોમાં કોઈ પ્રોબ્લેમ નથી, એવું નથી. પ્રોબ્લેમ ચોક્કસ, હમણાં જે બેને વાત કરી, મારી દ્રષ્ટિએ અત્યારે જો પાણીનો પ્રોબ્લેમ હોય ને તો ગામડાઓની સાથે સાથે અંતરિયાળ ગામડાઓમાં તો છે, પણ શહેરોમાં વધારે છે. કારણ કે વોટર હાર્વેસ્ટિંગનું કામ શહેરોમાં નથી. નફીસાબેને સરસ મજાની હમણાં વાત કરી કે એ જ્યાં રહે છે એ બીમાનગર, બીમાનગરમાં આજે વરસાદી પાણીના સંગ્રહ કરવાનું મિકેનિઝમ છે. એવી રીતે આપણે ત્યાં ખાડિયાના જૂના જે પોળના મકાનો હતા ત્યાં આજે પણ જો આપણે તપાસ કરવા જઈએ તો વરસાદી પાણીના સંગ્રહની વ્યવસ્થા છે. જુનાગઢમાં પણ આવા ટાંકાઓ હતા. એવી રીતે સરકારની હજી હમણાં સુધી યોજના હતી કે ગામડાઓમાં કેટલા મોટા વિશાળ ફળિયા હોય છે, આ વિશાળ ફળિયામાં અંડરગ્રાઉન્ડ ટેન્ક બનાવીને ધાબામાં જે વરસાદી પાણી આવતું હોય એનું સાયન્ટિફિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને પાણીનો જો સંગ્રહ કરવામાં આવે તો જાણકાર અને જેને અનુભવ કર્યો છે એવું કહે છે કે એક વખત વરસાદનું પાણી જેટલું પણ ભરાય તો લગભગ બીજા વર્ષ સુધી એ પાણી ચાલે એટલું પાણી, અને એકદમ મિનરલ વોટરને પણ સારું કેવડાવે એટલું પાણી આજે આપણે મળે. પણ કમનસીબી એ છે કે આ પ્રકારે જ્યારે કામ થતા હતા ત્યારે એનો જે ઉપયોગ થવો જોઈએ એ ઉપયોગ કોઈ કરતું નહોતું. અને બીજું, હમણાં જે બેને વાત કરી એ પ્રમાણે જેમ જેમ પાણીની ઉપલબ્ધ વધી, આજે માનો કે બોર અને કુવાઓની જળસપાટી ઊંચે આવી, પણ ખેડૂત એવું નથી વિચારતો કે મારે મારી પરંપરાગત ધોરિયા પદ્ધતિથી આ પાણીનો ઉપયોગ કરવાને બદલે મારે ડ્રીપ કે સ્પ્રિંકલરનો ઉપયોગ કરવો જોઈએ. જો આ કર્યું હોય તો આજે ઉનાળામાં પણ કુવાઓમાં 50% કે 60% પાણી મળે અને બોરમાં પણ 50થી 60% પાણી મળે, પણ આ થતું નથી. એવી રીતે શહેરોમાં તો બિલકુલ પાણીનો સંગ્રહ કરવાનો કોઈ કન્સેપ્ટ જ નથી. આજે શહેરના લાભાર્થીઓ તો એવી વાત કરે છે કે ભાઈ પાણીને કરકસરની વાત મહેરબાની કરીને અમને સમજાવતા નહીં, કારણ કે પાણીની કરકસરનો ભોગ બનીને તમે ગામડાઓમાંથી શહેરમાં આવ્યા છીએ, તો અમારે અહીંયા એ જ દિવસ જોવાના. અહીંયા 24 કલાક જો પાણી આવતું બંધ થશે ને તો સમાચાર બનશે. 2 કલાક પણ જો કોર્પોરેશનમાં એ જાહેરાત થશે કે મિકેનિઝમ કોઈ જગ્યાએ પાણીની પાઇપલાઇન તૂટી છે, પમ્પિંગ સ્ટેશનનું સમારકામ છે, તો આ વિસ્તારમાં 2 કલાક પાણીનો કાપ આવશે કે 2 દિવસ પાણીનો કાપ આવશે, તો જાણે આસમાન તૂટી પડ્યું એવી રીતે પરિસ્થિતિ થાય છે. એટલે જે માનસિકતા છે ને, માનસિકતા બદલવાની આ વાત છે.
અત્યારે હાલના સમયમાં પણ ક્યાંક મહિલાઓને જે બેડા ઉચકીને પાણી ભરવા માટે જવું પડે છે, તેઓ ક્યાંક ગામડાઓમાં વારો પણ આવ્યો છે, તેને લઈને પણ શું કહેશો?
હા, એટલે મને લાગે છે કે સીધી વાત છે કે આપણે જે, અને એ અભયભાઈ તમે ના નહીં પાડી શકો, આપ ના નહીં પાડી શકો કે આજે પણ એ પરિસ્થિતિ છે કે બહેનોને, અને હવે હું એમ પણ કહું છું કે ફક્ત ગામડાઓમાં નહીં, શહેરોમાં. હું આજે જ સવારે એક જગ્યાએ બસ્તીમાં ગઈ હતી અને ત્યાં આગળ પણ આજે બહેનો બેડા લઈને એ અમુક જગ્યાએ પાણી ભરવા માટે એ લોકો ગયેલા, કારણ કે એમના ઘરની પાસે પાણી નહીં. બરાબર. પ્રશ્ન મારો એ છે કે આ શું બતાડે છે કે આજે પણ બહેનોને બેડા લઈને જવું પડે છે, એ શું બતાડે છે કે જે આપણે કહીએ છીએ કે આ યોજના છે, તે યોજના છે, ફલાણું છે, ઢીકણું છે, બધું છે, હું ના નથી કહેતી કે બધું બહુ છે, પણ એ ત્યાં આગળ જે લોકોને જરૂર છે, જે મહિલાઓ અમારે ત્યાં આગળ ઉત્થાન જ્યાં કામ કરે છે, પ્રવાહના અનેક સભ્યો છે, જુદા જુદા વિસ્તારોમાં કામ કરે છે, ત્યાં એ લોકોએ ડિમાન્ડ મૂકી છે, ગામમાંથી પંચાયતોએ ડિમાન્ડ મૂકી છે કે અમારે પાણી સંગ્રહ માટે આ કરવું છે, અમારે આ કરવું છે, અમારે આ કરવું છે. નથી એ પ્રમાણેનો સપોર્ટ મળતો, એ આપણે સ્વીકારીએ. અને એ જ ગામોમાંથી ડિમાન્ડ આવે છે કે જ્યાં મુશ્કેલી છે અને જ્યાં વધારે મુશ્કેલી છે. તો એક બાજુ એટલે આ પ્રશ્ન છે અને એને આપણે સ્વીકારવું પડશે. બીજી બાજુ હું એમ કહું કે જેમ જેમ આપણે કહીએ છીએ કે શહેરોમાં, કારણ કે પહેલા જ્યારે નર્મદાનું પાણી આપવાનું હતું ત્યારે બહુ ઓછા શહેરોની અંદર ગણતરી હતી અને એ ગામડાઓમાં પાણી વધારે પીવાના માટે એ આપવાની વાત હતી. પહેલા તો સિંચાઈની જ વાત હતી, પછી એમાંથી પીવાના પાણીનું ટ્રાઇબ્યુનલ થઈ અને પછી પીવાનું પાણી આવ્યું. પણ જેમ જેમ શહેરોની સંખ્યા વધતી જાય છે, અત્યારે તમે જુઓ કે એ પ્લાનિંગની અંદર નર્મદાનું જે પાણી આપવાની જે પ્લાનિંગ છે એમાં શહેરોની સંખ્યા વધતી જાય છે. હવે એનો મતલબ શું છે? અલ્ટિમેટલી પાણી જે છે એ ક્યાં વધારે જવાનું છે? એ શહેરોમાં વધારે જવાનું છે. અને શહેરોમાં કોને વધારે મળવાનું છે એ આપને આપણે બધા જાણીએ છીએ કે જે લોકો મોટી બિલ્ડિંગમાં કે જે લોકો એક એફ્લુએન્ટ સોસાયટીમાં રહે છે એ લોકોને પર પર્સન પર હેડ કેટલા લીટર પાણી મળે છે અને એ જ બસ્તીના જે લોકો છે એ લોકોને કેટલા મળે છે. આ હું ખાલી વધી ચડીને વાત નથી કરતી, આ હકીકત છે. હું આજે જ સવારે હું ત્યાંથી એ આપણે એ બસ્તીઓમાંથી હું આવું છું કે જ્યાં આગળ મેં આ વસ્તુ મેં મારી આંખે જોઈ છે કે ભાઈ આ પ્રશ્ન છે. તો વાત એ છે કે આપણે એમ કહી દઈએ કે આટલી બધી યોજનાઓ છે, આટલું બધું છે, આમ છે, પણ કેટલું ત્યાં પહોંચે છે એ મહત્વનું છે, અને પહોંચે છે તો એમાં નિયંત્રણ કોનું છે એ મહત્વનું છે. અને તો જ આપનો જે પ્રશ્ન હતો કે ભાઈ બહેનોને આજે બેડા લઈને જવું પડે, તો હા, એ ખરેખર આપણા બધા માટે શરમજનક વાત છે કે બહેનોને બેડા લઈને જવું પડે છે. આજે પણ જે ગામોએ પોતાની રીતે ખૂબ સરસ રીતે વ્યવસ્થા કરી છે, એટલે ઘણા એવા ગામો છે કે જ્યાં એ લોકોએ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે, સંસ્થાઓએ કામ કર્યું છે અથવા તો સરકારની સાથે પણ રહીને એ પાણીનો સંગ્રહ પણ કર્યો છે અને બીજા પાણીના પણ જે સ્ત્રોતો છે તો એને એ લોકો સરસ એની વ્યવસ્થા આખી ગોઠવે, તો ત્યાં એ પ્રશ્ન નથી. પણ ત્યાં આગળ એ લોકો એ પ્રકારના રિસોર્સિસ ઊભા કરી શક્યા છે. હવે દરેક ગામની એવી એ શક્તિ નથી કે એ લોકો આ પ્રકારના રિસોર્સિસ લાવી શકે. એટલે એ મારો એ ત્યાં પ્રશ્ન છે કે એ જવાબદારી છે સરકારની કે ભાઈ જ્યાં આટલા અંતરિયાળ ગામો છે અને બહેનોને આજે બી પાણી ભરવા આવી રીતે જવું પડે, ત્યાં આગળ એ લોકોની જે પાણી સંગ્રહ માટેની જે માંગ છે, જે આપણે જાણીએ છીએ કે એ જ સારામાં સારો ઉકેલ છે અર્બન. હા, અને બીજું કે અર્બન એરિયામાં અમે કહી રહ્યા છે કે આપણે રિવર્સ બોર ન કરીએ, એ ફેલ ગયા છે. કારણ કે રિવર્સ બોર જે છે એટલે પેલું પરફોરેટેડ પેલું પાઇપ એ ઉતારીને પાણી જ્યાં આગળ ફ્લડ આવતું હોય એટલે ત્યાં આગળ પાણીને નીચે ઉતારી દેવાનું જમીનમાં. હવે એની અંદર માટી ભરાઈ જાય છે અને એ 3 કે 4 વર્ષમાં એ બોર ફેલ જાય છે. એટલા માટે અમે લોકો આ ખંભાતી કુવાની વાત કરીએ છીએ કે ખંભાતી કુવો એ એવી ટેકનિક છે જે વર્ષો જૂની ટેકનિક છે આપણી. જેવી રીતે રૂફ વોટર ટેન્ક્સ છે, મારા પોતાના ઘરમાં રૂફ વોટર ટેન્ક મેં બનાવી છે. મને પાણીની કોઈ એવી સમસ્યા નથી, કારણ કે અમે લોકો 2002માં જે મેં અહીંયા આગળ મારી સોસાયટીમાં કર્યું મોબિલાઇઝેશન અને એના લીધે અમારી જે આખું ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થયું, 2002થી લઈને આજ સુધી ક્યારે પાણીની મુશ્કેલી નથી પડી અમને. પાણીની ક્વોલિટી વધી સુધરી છે, એની ક્વોન્ટિટી સુધરી છે અને કોન્સ્ટન્ટ પાણી મળે છે. તો લોકોને અહીંયા શહેરોમાં એ લોકોને સોસાયટીને સેલ્ફ રિલાયન્ટ કરવાની પણ બહુ જરૂરી છે. નર્મદાનું બધું પાણી આપણે આપી દઈશું અહીંયા, તો રૂરલ એરિયામાં શું કરશો?
વાત છે. તેની સાથે જ હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકારની ચલો યોજનાઓ તો છે, યોજનાઓ ક્યારે પૂરી થશે, કેવી રીતે પૂરી થશે, લોકોને પાણીની સમસ્યા એમ કહેવાય કે ના અત્યારે તો બધું જ સારું છે એવું પણ નથી, બધું ખરાબ છે તેવું પણ નથી, પણ અત્યારે તો યોગ્ય રીતે એમ કહેવાય ને કે સમાન હક અત્યારે તો કેવી રીતે લોકોને મળે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. અભયભાઈ અને નફીસાબેન, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.